માર્ચ બે હજાર ચોવીસ માટે આ દાખલો પણ ખૂબ જ અગત્યનો છે. વિભાગ સીની અંદર ડિબેન્ચરના બે દાખલા પૂછાય અને જો તમે આ છ રીત કરી નાખો તો તમને બહુ જ મજા આવી જશે અને સારા એવા તમે માર્ક્સ મેળવી શકશો. આ અગાઉ આપણે પાંચ દાખલાઓ બનાવેલા છે. મૂળ કિંમતના ત્રણ, એટલે કે મૂળ કિંમતે પરત કરે એના ત્રણ અને પ્રીમિયમથી પરત કરે એના બે. આ પ્રીમિયમથી પરત કરે એનો ત્રીજો. કેમ? મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, વતાવથી બહાર પાડી એટલે વતાવ ઉધાર થતો હતો અને મૂળ કિંમતે પરત કરવાના, પ્રીમિયમથી બહાર પાડી એટલે કે પ્રીમિયમ જમા થતું હતું અને મૂળ કિંમતે પરત કરવાના. ચોથી રીત એટલે મૂળ કિંમતે બહાર પાડી અને પ્રીમિયમથી પરત, એટલે બે વસ્તુ આવતી હતી, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ઉધાર અને ડિબેન્ચર પરત પ્રીમિયમ જમા. વટાવથી બહાર પાડે એટલે આ જ વસ્તુ આવતી હતી, પણ એમાં વટાવ ઉધાર થઈ જતો હતો. હવે આજે પ્રીમિયમ છે એટલે કે પ્રીમિયમથી બહાર પાડેલા છે અને મૂળ કિંમતે પરત, સોરી ત્રણસો ને ત્રીસે એટલે કે પ્રીમિયમથી પરત કરેલા, પ્રીમિયમથી જ બહાર પાડ્યા અને પ્રીમિયમથી જ પરત કરવાના. કેટલાનો છે એક? તો ત્રણસો રૂપિયા. તો આપણે જોઈ લઈએ, ત્રણસો રૂપિયાનો એક ડિબેન્ચર, પાંચ ટકા પ્રીમિયમ એટલે ત્રણસોના પાંચ ટકા એટલે ત્રણ પચાસ પંદર, એટલે ત્રણસો ને પંદર રૂપિયામાં આપણે બહાર પાડીએ. અને પરત કેટલા કરવા? તો પરત આપેલા છે ત્રણસો ને ત્રીસ. ત્રણસો ને ત્રીસ એનો મતલબ ત્રીસ રૂપિયા પ્રીમિયમ કહેવાય, કેમ કે ત્રણસો રૂપિયાનો તો એક છે ને, એટલે આ પરત કરીએ આપણે ત્યારે ત્રીસ રૂપિયા પ્રીમિયમ લેવાનું છે. બીજી એક વસ્તુ, આ જે દાખલો છે, આ જે આપણે આગળ બે દાખલા, એક સત્યમવાળો, એક શિવમવાળો અને આ સુંદરમવાળો, આ દાખલા બોર્ડની પરીક્ષામાં પૂછાય ને એસાઇનમેન્ટમાં પણ તમને આપેલા હોય, એટલે ખાસ અગત્યના દાખલાઓ છે. બે તારીખ આપેલી છે, એક એક સાત સત્તર અને એક ત્રીસ છ ત્રેવીસ. આપણી પાસે ચાર આમનોંધ છે, એટલે બંને આમનોંધને ખોટું નહીં લાગે એ રીતના પહેલી આમનોંધને બીજી આ આમ લખવાની, પહેલી બેને, અને ત્રીજીને ચોથીમાં આ તારીખ લખવાની, એટલે બે તારીખ છે તો બંનેને બબ્બે વહેંચી દેવાનું. જોઈએ આપણે પહેલી આમનોંધ એક સાત સત્તર, આપણી જે આમનોંધ આવે એ જ બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. આ આમનોંધ તો હવે તમને ગોખાઈ ગઈ હશે, રેગ્યુલર આને જ આમનોંધ આવવાની છે. કેટલા? તો ચૌદ હજાર છે. ડિબેન્ચર કેટલા છે? ચૌદ હજાર. અને બહાર કેટલા પાડેલો? પાંચ ટકા પ્રીમિયમથી, એટલે કે ત્રણસો ને પંદરમાં બહાર પાડેલો કહેવાય. એટલે આપણે શું લખીશું અહીંયા? ચૌદ હજાર ગુણ્યા ત્રણસો ને પંદર. ત્રણસો નહીં લખતા, ત્રણસો રૂપિયાનો છે પણ બહાર પાંચ ટકા પ્રીમિયમથી પાડેલો છે એટલે વધારે પૈસા આવવાના છે. એટલે ચૌદ હજાર ગુણ્યા ત્રણસો ને પંદર એટલે આવે ચુમ્માલીસ લાખ દસ હજાર. ચુમ્માલીસ લાખ અને દસ હજાર ઉધાર અને ચુમ્માલીસ લાખ અને દસ હજાર જમા. જે જમા છે તે જ ઉધાર, અને એ પ્રમાણે જ આપણે આગળ ચાલીએ છે. તો જે જમા છે તે ઉધાર. શું કરવાનું? તારીખ પાછી આપણે એ જ લખવાની, એટલે કે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. તે કેટલા ટકાના ડિબેન્ચર? ડિબેન્ચરનું નામ છે આઠ ટકાના. તે આઠ ટકાના ડિબેન્ચર ખાતે. પણ ડિબેન્ચર તો પ્રીમિયમથી બહાર પડેલા, એટલે જામીનગીરી પ્રીમિયમ અનામત પર આવે. તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. જે જમા છે તે ઉધાર, એટલે રકમ પર એ જ લેવાની. પરંતુ ડિબેન્ચર તો કેટલાનો છે? ત્રણસો રૂપિયાનો. એટલે ચૌદ હજાર ગુણ્યા ત્રણસો કરીએ આપણે, એ રકમ આમાં લખવાની, ચૌદ હજાર ગુણ્યા ત્રણસો. આ તમે આજના તારીખ વિગત ખાપા ઉધાર જમા આ તો સમજ પડે એટલા માટે લખતો. એટલે ચૌદ તાલી બેતાલીસ લાખ આવે. કેટલા આવે? બેતાલીસ લાખ. અને પ્રીમિયમ કેટલું છે? તો પ્રીમિયમ પંદર રૂપિયા છે, એટલે આપણે ચૌદ હજાર ગુણ્યા પંદર કરીશું. ચૌદ હજાર ગુણ્યા પંદર કરીએ, ચૌદ હજાર ગુણ્યા પંદર એટલે બે લાખ દસ હજાર આવશે. બે લાખ દસ હજાર. એટલે જો બેતાલીસ ને બે ચુમ્માલીસ લાખ દસ હજાર થઈ ગયા. પણ હવે જોજો, ત્રણસોની ત્રીસે પરત કરવાનો છે, એટલે કે ત્રીસ રૂપિયા પરત પ્રીમિયમ છે અને પરત પ્રીમિયમ આપણે જમા કરવાનું. તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. કેટલું પ્રીમિયમ? તો ત્રીસ રૂપિયા છે, એટલે ચૌદ હજાર ગુણ્યા ત્રીસ કરવાના. ચૌદ હજાર ગુણ્યા ત્રીસ, ચૌદ તાલી બેતાલીસ થાય. ચૌદ હજાર ગુણ્યા ત્રીસ એટલે ચાર લાખ વીસ હજાર આવશે. ચાર લાખ વીસ હજાર. અને જેટલા પ્રીમિયમથી પરત કરીએ એટલું જ આપણને નુકસાન થાય, એટલે આપણે લખવું પડે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. દર વખતે આવવાનું, જે જમા છે તે જ ઉધાર, એટલે કે જેટલું પ્રીમિયમ પરત કર્યું એટલું જ નુકસાન થવાનું. હવે શું કરવાનું ત્રીજી આમનોંધમાં? તો ખાલી આમનોંધમાં તારીખ બદલી કરવાની, કેમ કે હવે બે આમનોંધની બે તારીખ આવી ગઈ, તો ત્રીજી આમનોંધમાં કઈ તારીખ આવવાની? ત્રીસ છ બે હજાર ત્રેવીસ. જે જમા છે તે ઉધાર, પણ જામીનગીરી પ્રીમિયમ અનામત નહીં લેવાનું, કેમ કે એ તો બહાર પડેલું એ છે, આપણે તો પરત કરેલું એ જ લેવાનું. તો શું કરવાનું? આઠ ટકાના ડિબેન્ચર, આઠ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. કેટલા છે આઠ ટકાના ડિબેન્ચર? તો બેતાલીસ લાખ છે, એટલે એ લખવાના બેતાલીસ લાખ. ત્યાર પછી ડિબેન્ચર પરત પ્રીમિયમ કેટલું છે? તો ચાર લાખ વીસ હજાર. તો લખવાનું ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર ચાર લાખ વીસ હજાર.
તે કાં લઈ જવાનું છે? તો આપણે દર વખતે લઈ જઈએ જ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. કેટલા? બેતાલીસ ને ચાર છેતાલીસ લાખ વીસ હજાર, છેતાલીસ લાખ વીસ હજાર. હવે છેલ્લી આમનોંધ, તારીખ તો આ જ રહેવાની કે દરેકને બે આમનોંધ આપે. જો આ તારીખ છે એની બે આમનોંધ અને બીજી તારીખ છે એની બે આમનોંધ, એટલે ત્રીસ છ બે હજાર ત્રેવીસ. તમારે આમનોંધ તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા એ ફોર્મેટમાં જ લખવાની અને ઉપર લખવાનું સુંદરમ લિમિટેડના ચોપડે આમનોંધ અને પછી તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા બનાવવાનું. જે જમા છે તે ઉધાર, એટલે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. આ આમનોંધ તો કોપી પેસ્ટ રહેવાની જ છે. જે જમા છે તે ઉધાર, એટલે છેતાલીસ લાખ વીસ હજાર ઉધાર, છેતાલીસ લાખ વીસ હજાર ઉધાર અને છેતાલીસ લાખ વીસ હજાર જમા. એટલે આ પ્રમાણે દાખલો પૂરો થઈ જાય. પરંતુ એકવાર સમજી લઈએ. જો ફરીથી શું કરવાનું છે? પ્રીમિયમથી બહાર પાડેલા છે એટલે પહેલાં આ રીતના ગણતરી કરી નાખવાની. ત્રણસો ગુણ્યા પંદર, પાંચ ટકા એટલે પંદર આવ્યા અને પ્રીમિયમથી પરત કરવાના છે. જો પરત કરવાના હોય તો બે વસ્તુ આવે. કઈ કયું? ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન અને ડિબેન્ચર પરત પ્રીમિયમ. અને જો પ્રીમિયમથી બહાર પાડે તો જામીનગીરી પ્રીમિયમ જામત, જો વટાવથી બહાર પાડે તો ડિબેન્ચર વટાવ ઉધાર કરવાનું, જે આની આગળની રીતમાં કર્યું. એટલે આ ટોટલ છઠ્ઠી રીત હતી. જે જમા કરીએ તેને જ ઉધાર કરજો. જમા, ઉધાર, આ બે વસ્તુ જમા, ઉધાર, આ ડિબેન્ચર હોલ્ડર જમા, ઉધાર. જે જમા થવાનું છે એ જ ઉધાર કરવાનું છે. એટલે બહુ ઇઝી રીત છે અને આ છમાંથી એક દાખલો તો તમને પૂછાવાનો જ છે, કારણ કે બીજી બી ઘણી બધી રીતો છે એની અંદર. પોતાના ડિબેન્ચર છે, પછી પોતાના ડિબેન્ચરમાં રોકાણ છે, એ બે ત્રણ દાખલા બી બીજા બાકી છે, એ પણ આપણે જોઈ લઈશું. પણ આ જે છ રીત છે, આ છ એ છ રીતને ખાસ કરી લેજો, કારણ કે એક દાખલો તો એમાંથી તમને પૂછાવાનો જ છે. એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે જે બીજા દાખલાઓ બાકી છે એના સાથે અભ્યાસ કરીશું. આભાર.